vadodara શહેરના કેવડાબાગ બેઠક મંદિર ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય ડોક્ટર વાગીશકુમાર મહારાજનો ષષ્ઠીપૂર્તિ મહામહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. vadodara શહેરના શિયાબાગ વિસ્તારમાં આવેલ કેવડાબાગ ખાતેના બેઠક મંદિરમાં શુદ્ધાદ્વૈત તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય ડોક્ટર વાગીશકુમાર મહારાજનો ષષ્ઠીપૂર્તિ મહામહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિવિધ મનોરથોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે સોનેકા પલના રાજભોગ મેં ફૂલ મંડળી, તો બપોરે મહત્વપૂર્ણ એવી પરમ પૂજ્ય 108 ડોક્ટર વાગીશકુમાર મહોદય શ્રી દ્વારા માર્કંડેય પૂજન કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન શુદ્ધાદ્વૈત પુષ્ટિ માર્ગીય તૃતીય પીઠ કાંકરોલી ડિવાઇન ઇન્ટરફેથ વૈષ્ણવ યુથ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે. આ તબક્કે વલ્લભકુળના આચાર્યો, રાજકીય મહાનુભાવો અને મોટી સંખ્યામાં વૈષ્ણવજનો ઉપસ્થિત રહ્યા હતા.
મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીની તૃતીય પીઠ હંમેશા બહુ જ કાર્યરત અને સંપ્રદાયને સમર્પિત રહી છે. પ્રભુ કૃપાથી 60 વર્ષ સેવા કરવાનો સુઅવસર મને પણ પ્રાપ્ત થયો છે. હવે શેષ જે બચાવેલા સમય છે એને પણ ભગવદ કાર્યમાં, સંપ્રદાયની સેવામાં અને સમર્પણ ભાવ સાથે પ્રભુ સંપન્ન કરાવે એ જ પ્રભુના ચરણોમાં અભ્યર્થના છે. આપ બધાનો સાથ અને સહકાર સમય સમય પર મળતો રહ્યો છે, એના જ કારણે આજે સંપ્રદાયનું આવું સુંદર કાર્ય કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે.
ષષ્ઠી पूर्ति का बहुत विशेष महत्व बताया गया है। शास्त्रों में 120 वर्ष की मनुष्य का आयु बताई गई है। 60 वर्ष का जो पड़ाव है वो बहुत ही महत्वपूर्ण इसलिए है क्योंकि 60 वर्ष तक मनुष्य नई नई चीज़ें सीखता है, नया ज्ञान प्राप्त करता है, परंतु उसके बाद वो ज्ञान दुनिया में बांट के और अपने आप को प्रभु में लीन समझने लगता है। तो आज ये षष्ठी पूर्ति महोत्सव में आप सभी जुड़े हैं, देश विदेश से बहुत लोग जुड़े हैं और आज के दिन में मैं प्रभु से यही अभ्यर्थना करता हूँ कि पिताश्री जो तरह से ज्ञान का एवं संस्कार का स्रोत हैं, वैसे ही हमको आगे भी प्रेरणा देते रहें।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.